અમે જઈ રહ્યા છીએ, હું ને બા, વાડીએ આટો મારવા માટે. નહીં બા? ઓરીવાડી ને નામ આપણી આ નજીક વાડી નામ ઓરીવાડી ને. તો બા કે કે હું આટો મારવા જાઉં છું. અહીંથી જવાનું કે અહીંથી? અહીંથી નહીં જવાનું બા?
ના.
તો આમથી જવાનું એમ? હાલો, અહીંથી જવાનું આપણે. તો બા કે કે હું આટો મારવા જાઉં છું, તો મેં કીધું હાલો હું બી આવું, મારે આવું છે. અને એ બાને એટલું ચાલવાનું થઈ જાય. તો હું ને બા જઈ રહ્યા છીએ વાડીએ અંદર આટો મારવા માટે. મસ્ત પવન આવે છે, મજા આવી જાય. ત્યાં પહોંચું પછી તમને વિડીયોમાં બતાવું કે શું આવ્યું છે પપ્પાએ. છે ને આટલી ઉંમરે આમ મસ્ત ચાલે છે ને, આપણા જીવન એમ થાય કે બા પડી જઈશું કા બા? આવી નાની નાની ચેડીઓ ખેતરની. આમ કેવો મસ્ત પવન આવે છે. વાતાવરણ તો આમ એમ થાય કે અહીંયા મસ્ત પવન આવે ને, વરસાદ આવે એવું તો કેવું છે. એ મજાની ખુલ્લી ખુલ્લી વાડીઓ છે. પેલા ટ્રેક્ટર ચલાવે છે, અમુક લોકો કામ કરે છે. આ બસ શું કહેવાય, પેલા સોરે કહેવાય કે શું કહેવાય? મારો દુપટ્ટો ભરાઈ ગયો નહીં બા? હા, પવન આવે ખબર. હા, એ આટી માર દઉં. કયો આ બાજુનો કપાસ છે એમ? હા, તો નાનો નાનો ઉઈ ગયો કા હજી તો હાવ. આ દિવાળી ઢોકળો બા થાય ને મોટો. અને આ બાજુ વાળા એરંડા. એરંડા એ તો દેખાતા નથી હજી, નાના નાના હે હાવ. અત્યારે આ વરસાદ આવેલો છે, તમે જમીન કેવી આમ ચાલવામાં ખાડા ગારાવાળી જમીન નહીં બા? આમ થોડુંક સાચવી સાચવીને હાલવું પડે. જોકે તોય થોડુંક ઉગી ગયું છે. ઘાસે ઉગી ગયું મસ્ત લીલું છમ. આવું આ બોરડી છે બા, નાની નાની હજી તો. બા તો હાલતા આમાં આટો મારવા જાય એટલે મારો દુપટ્ટો ભરાઈ
હું તને કહું, અહીંયા કાંઈ જ વાંચે ઘરે.
હા, એવું જ કરવું પડશે હો બા. મારો દુપટ્ટો ફરીથી ભરાઈ ગયો.
એમનો ઘંટા કહું.
આને કહેવાય ફાઇન કઈ?
અરે.
હા.
અરે.
હા, એ તો આપણે આપણી વાડી હશે જ ને. આવડી મોટી ફાઇન, આને ફાઇન કહેવાય?
હા, અરે ફાઈન.
આને શું થાય?
ફાઈન ગયા.
એ તો પણ એનું બને શું પણ મને થોડી ખબર હે એવું.
મસ્ત બને.
રિટર્નમાં લઈ લેશું. હાલો, અત્યારે તો જઈએ આપણે. આમ આ વસ્તુ પેલું કરે સોરે જ છે ને બા? હા તો. હા.
કાકા નિમનો ઓલી આપણી વાડી, આ એમની.
હા.
આમી.
તા કૂવો દાટી દીધો હશે ને આખો, પથ્થર બથરા નાખી.
હા, તો પેલું ચીડી ઢોરા નો આવે એટલે નાનું અમથું રાખે એમ.
જવું પડે ને થોડી.
હા, તો પણ ટ્રેક્ટર ને એવું બધું કઈ બાજુથી લાવે બા? આમથી ત્યાં હે રસ્તો?
અહીંયા મોટો.
ટ્રેક્ટર આવે એવું? હા, અને તો આવડામાં તો ટ્રેક્ટર ને એવું કઈ ન, બાઈક ન આવે, હાલતા જ જવું પડે કા?
આ તો આપણે હાલવા છે.
ઈ હારું, એટલે હાલતા જવું પડે, એટલે હાલતા જવાનું, લીમાને હાલવાનું થઈ જાય બે વાત કા બા?
અને આ ટુકડું
અને હા, નજીક થાય, ટુકડું થાય.
ડબલ હારું.
હા, એ હારું, હેલ્ધી રહેવાય, ચોખ્ખું ખાવા મળે, ચોખ્ખી હવા, બધું ચોખ્ખું ચોખ્ખું, વિધાઉટ ભેળસેળ. જો આ વાડી છે અમારી, નહીં બા? તો બા આપણે તો પણ આ બાજુ હતી ને રસ્તો આમ કરી નાખ્યો થોડોક, આ આપણી નથી?
આપણી છે અમે આ બધી આપણી આ આ પકા ભાઈ.
આજે દોર, હા હા, વાયર બાંધેલા છે એના સિવાયની આપણી એમ ને? હા હા, અને આ બાજની
આ ચતુર્ભાઈ વાળું આપણું પાછળ.
આ
એને હુકમ એ બધો આપી પાડી.
અને આ રહ્યું આપણે ઉભા હી, તો આપણે જવું હોય તો આમ ફરીને જવાનું અમૂલ બાજુથી, હે ને?
ચતુર્ભાઈ. હા, ફરી જવાનું છે.
હા હા, બરાબર.
શેઠો ખાલી બેરવા.
હા, તો સારું, આમ હુકાઈ ગયું નહીં અત્યારે બા? એવું છે નહીં આમ પલળેલું હલાય એવું છે.
આપણી આયુ ગયા.
હા, તો આપણી વાડી કોઈ કામ કોઈ નથી કરતું, આપણે કોઈ આવ્યું જ નથી. પાણી ડબલા ને એવું પડ્યું છે, આમ જો બોર છે કે? હા હા, તો ભાઈ આ છે અમારી ઓરીવાડી, નહીં બા? આપણે નામ પાડ્યું, નજીક છે એટલે ઓરીવાડી કહેવાનું એને.
આ ખેતરમાં હે.
હા, અને બા તો આવતા હોય અહીં આટો મારવા ક્યારેક ક્યારેક, ચાલવાનું બાને એ બાને આમ ચલાઈ જાય એટલું. હા, અને મજૂર જોઈ રહ્યા કામ કરે ચોખ્ખી હવામાં, આમ કેવું મજા આવે કામ કરવાની, આમ હેલ્ધી નું હેલ્ધી મજા આવે.
શેઠો હરગાયો.
ઓહો, વધારાનું બધું ભેગું કરીને શેઢો હરગાઈ દે. હા, ખેડૂતની છોકરી છું, પણ અમે છે એવું કે કોઈ દિવસ પપ્પા અમને આમ ભણતા બહાર એટલે કોઈ દિવસ લાયા નથી, એટલે ઓછું જોયું હોય નહીં બા? હે બા, જ્યાં તો છેક સુધી આ નાની ચેડી થઈ જાય બા આપડી તો જો.
ચતુર્ભાઈ હાલજે ફોન કરી.
એ બા એવું કે એ પાછી મારી ચુંદડી ભરાઈ જશે.
દુપટ્ટો આખો રાખજે લગાવી બરાબર.
ના, હવે તો બહુ સાચવીશ. બા એવું કે હેઠે જોઈને હાલજે, મોબાઈલમાં મોબાઈલમાં રહીશ તો પડીશ હેઠે. હા, નહીં બા, પડવી તો મોઢું આવી તો સુંદી જાય.
આવું કંઈક છે અમારું ખેતર, ગામ, વાડી. અમે વાડી કહીએ નહીં બા? આપણે વાડી કહીએ ને? વાડીમાં ને ખેતરમાં ફરક શું બા?
પાણી વગરનું ખેતર.
આપણે પાણી વાળું એટલે એને વાડી કહેવાય એમ?
હા.
અને પાણી વગરનું હોય એને ખેતર કહેવાય.
હા.
તો આપણે પાણી કઈ?
આ રહી જો જામો. જોઈ ફાઈન.
આ આટલી બધી? આને ભજીયા થાય એમ? ભજીયા થાય કે ઓલું થાય?
લોટ બાંધ.
લોટ બાંધીને અંદર નાખવાનો એમ?
બાજરાનો ને મસ્ત થાય.
હા, તો આવડી મોટી છે, આપણી વાડીમાં જ છે આ તો.
લઈ લેવા.
તો આપણે શું કોક નામ લેવી? હવે આપણે જ લઈ લેવાય.